માહામાં પગનો લાંબા કરશો, કારણ કે આપણે આટલું તો ભોગવી છે બેટા. હાલો, હા, બોલીએ મોગલ માતની. બાપ, આજે સોમવાર, મા મોગલ ખૂબ તમને સુખી રાખે. અઢારે વર્ણને ધ્યાન રાખો. ખેડૂનો અત્યારે હાલ બે હાલ થઈ ગયા છે. જગતનો તાત થાકી ગયો છે. જગતના તાતને હવે એક ટેકાની જરૂર છે. ટેકો એવો આપો બાપ. આ મોટા મોટા બિઝનેસમેન છે, મોટા મોટા ઉદ્યોગપતિ છે, આ મોટા મોટા ટાટા બિરલાવાળા છે, આ મોટા મોટા જેને કહેવાય ધનવાન છે, અને બીજી સરકાર. ખેડૂત સામું જોવાનું છે બાપ, કારણ કે અતિ વૃષ્ટિ થઈ છે. ખેડૂતનું તમામ જેને કહેવાય પાળા ફેલ થઈ ગયા છે. હવે એ પાળા બગડી ગયા છે, એને ઉપાડવા માટેના પણ એની પાસે હવે રૂપિયા નથી. સરકાર ને આદેશ છે, કારણ કે અમે વિનંતી ન કરી, વિનંતી ભિખારી કરે. આદેશ છે સરકારને સામું જોવો. એક એક ગામ, એક એક ગામમાં આગેવાનો, સરપંચ, તલાટી, મામલેદાર અને કલેક્ટર, કયા ખેડૂતને કેટલું નુકસાન છે, કેને કેટલી હાનિ આવી છે, આ તમામ સર્વે કરો. અને બીજી વાત, ખેડૂતની ઉપર જે લેવનું લીધેલી છે, જે તમે આ ફરફરિયા પકડાવો એ પેલા એની ઉપર લીટા મારી દો. ખેડૂતનું ક્યાંય વ્યાજ નહીં. લોન લીધી હોય તો એની માથે લીટા મારી દો, કારણ આ ધરતીપુત્રો છે ખેડૂત. આ ખેતી પ્રધાન દેશ છે. પછી ભલે તમે ઉદ્યોગ વાળા જે કરતા હોય, પણ ખેડૂત સામું હવે જોવો. જગતનો તાત થાકી ગયો છે, કારણ કે હવે બોલી બોલી રાડું પાડી પાડી અને થાકી ગયો છે જગતનો તાત ખેડૂત. ઉપરવાળાનો માર અને બીજો આપણો.
એમ ખેડૂને વગર વ્યાજે લોન આપી દ્યો અને એનો કોઈ વ્યાજ નહીં. અને કોઈ ખેડૂતની માથે જે વ્યાજ હોય, લોન હોય, તેને માફ કરી દ્યો. એક મોગલધામથી બાપુનો અવાજ છે, તોય તમારું છે ને મોગલ અભરે ભરી છે, કારણ કે તમારા ઘરના તમે દેવાના નથી. પણ આટલું ધ્યાન દો ખેડૂત સામે. જે કાંઈ લોન હોય, ટ્રેક્ટરની હોય, જમીનની હોય કે કાંઈ પણ લીધી હોય, માફ કરી દ્યો. ધિરાણની હોય, લાઇટ બિલની કાંઈ પણ હોય, ખેતી માથે લીધી હોય, વાડી માથે, એને માફ કરી દ્યો. એનું વ્યાજ નહીં, મૂડી અને વ્યાજ બધું માફ કરો. નવેસર ખેડૂતનો સર્વે કરી અને જે જે એને પાળો, કારણ ખેડૂત કોઈ દી ખોટું ન બોલે, ખોટું આપણે બોલી. જગતનો તાત જે લોહી પસીનો પાડી અને જે ભેળું કરે છે, કારણ એ માં ધરતીના ખોળે ને ઉપરવાળાની સાક્ષી કોઈ દી ખોટું ન બોલે. એમ ખેડૂતનો સર્વે કરી અને એને તમે રૂપિયા મંડો આપવા. એવા રૂપિયા આપવાના, વાયા વાયા નહીં, ડાયરેક્ટ એના ખાતામાં. નોંધણી પૂરેપૂરી ચકાસણી કરીને પછી અને માફ કરી દો. એની લોન હોય, વ્યાજ હોય, એને ચોકડીઓ મારી દો. બીજા કાલે મેં એગ્રો વાળાને કીધું, એમાં હું સૌ હવે સમજી લ્યો, હવે કાળ ઝડપ કરતા વાર નહીં લાગે. 5 દી તમને સારું લાગશે, કરોડો ખરબો રૂપિયા છે, બધું પડી રહેશે. કારણ ખેડૂતની હાય લાગી જવાની છે. એને બિયારણ સારું આપો, ખાતરી વાળું આપો, નકર તમે એગરામાં રાખવાનું બંધ કરો. ખેડૂને થાકવી દીધો છે, ખેડૂતનું કોઈ નથી. અને આ મોટા મોટા ઉદ્યોગ વાળા છે, મોટા મોટા લિમિટેડ વાળા છે, એને પણ આદેશ છે કે હવે ખેડૂતને તમે ધ્યાન રાખો, કારણ કે આ ઈશ્વરના ઘરનું છે. અને ઓલા ટીવીમાં આવીને ડીબીટીમાં જે સુધરેલી વાત કરે ને, એ વાત અમારી પાસે નથી. મારી પાસે ક્રાંતિકારી શબ્દ છે. નાનો હોય કે મોટો હોય ખેડૂત, એને માફ કરી દો. લોન હોય, વ્યાજ હોય, મૂડી બધું માફ કરી દો એનું. નવેસર પાછા એને તમે જે એને નુકસાન છે, જે જે પાળો ફેલ ગયો છે, એ ગામના પાંચ ને પરમેશ્વર કહેવાય, પંચ કહેવાય. એ પંચ જે નક્કી કરે એ નક્કી કરી અને એના ખાતામાં તમે આપી દો. પણ ગલગલિયા ન કરશો, નકર માફ નહીં કરે ઉપરવાળો. હવે તો સમજો, ખેડૂત થાકી ગયો છે. હવે ખેડૂત સામું જોવાનું છે ખાસ. ખેડૂત સામું જોવો અને એને મદદ કરો બાપ. કારણ આમાં બધાને સાથ આપવાનો છે અને રૂપિયો પબ્લિકનો છે, આપણા ઘરનો તો આપણે દેતા નથી, આપણે તો ખાલી હારપ લેવાની છે. આ કરો, ખેડૂત પાયમાલ થઈ ગયો છે. આ તો ઈશ્વરના ઘરનું જ તો એટલે કીધું છે ને કે ઈશ્વરના ઘરનું દુઃખ હોય ને એમાં સમાજ સાથ સહકાર આપે, તો આ તો ખેડૂતની ઉપરવાળાના ઘરનું દુઃખ પડ્યું છે બાપ. સરકારને આદેશ, ખેડૂતની ઉપર જે કઈ નાનું મોટું દેણું હોય એ માફ કરી દો, ચોકડીઓ મારી દો, નવેસર પછી અને વગર વ્યાજે આપી દો. એક બાપુનો તમને આદેશ છે બાપ. ભાઈ મોબાઈલ બંધ રાખો, આ ભાઈને કઈ મોબાઈલ બંધ, બહાર વયા જાઓ. આ ખાસ ધ્યાન રાખો, કારણ ખેડૂત છે તઈ હું તમે ઉજળા છે. આ ખેડૂત છે તઈ હું તમે આ વસ્ત્ર પહેરી છે, ખેડૂત છે તઈ હું તમે અનાજ ખાઈ છે, ખેડૂત છે તઈ આપણા જે કઈ આપણે ઢોરા રાખતા ગાય ભેંસ બળદ કે નંદી કે નાના મોટા જે કઈ હોય એની ઉપર નભે છે બાપ. મૂળ ખેડૂનો જે કઈ મોટી મોટી ગૌશાળા છે, પાંજરાપુર છે, આપે છે કોણ? ખેડૂત. ભલે રૂપિયા લઈને પણ આપે છે કોણ? ખેડૂત. ખેડૂત જો રોડ તો બંધ થઈ જાય છે, ક્યાં જઈશું આપણે બધા? ખેડૂતની માથે એક પણ રૂપિયાનું બોજ ન રહેવા દેશો, માફ કરી દેજો જેટલા હોય એટલા. ચોકડી મારી દો, લીટા મારી દો અને નવેસર પાસે ખેડૂતને આપો, જેથી ખેડૂત પાછો હિંમતમાં આવી જાય, કારણ કે માણસને હિંમતની જરૂર છે. ખેડૂતના પાળા બધા નષ્ટ થઈ ગયા. તો જો જાગૃત હોય સરકાર, એમાં હું આવી ગયો, એને એવા તમે કાગળિયા દો, નોટિસો દો, ભાઈ તમારું તમામ અમે માફ કરી દીધું, તો આ દેશમાં સુનવાણી નહીં આવે, આ દેશમાં હોનારત નહીં આવે, વાવાઝોડા નહીં આવે, રોગ નહીં આવે, કારણ કે હાઈ ખેડૂતની આપણે લાગી ગઈ છે.
બીજા એગરાવાળા 5 દી સારું લાગશે, યાદ રાખજો. પણ ડુપ્લિકેટ તમે જે બિયારણ દીધા છે ને, ખેડૂતથી જ છૂટી જશો. ખેડૂત માફ કરશે, બધાય માફ કરશે, પણ આ ઉપરવાળો માફ નહીં કરે, ખાસ ધ્યાન રાખજો. અને ઉપરવાળાની એવી લાકડી લાગી જાય છે, તમારી પેઢીનું પેઢીનું ખતમ કરી નાખશે. કર અને જો એને વિશ્વાસ છે. એક તો આ વાદળા, હવામાન, વરસાદ, અને પાછા તમે એમ કહો આ દવા લઈ જાઓ, આને તે નહીં થાય. તમને ખબર છે ખેડૂતનો રૂપિયો ખોટો નહીં થાય. જે લોહી પસીનો પાડી અને જે ખેડૂત ભેળું કરે છે અને એ તમે ખોટું આપો છો ને, કાંઈ નહીં રહે, સમજી લેજો, વિનાશ થઈ જશે, વિનાશ. ભલે બધા એગરાવાળા આવવાના હોય, પણ એમાં હું આવી જાઉં છું. તમે વિચાર કરો, ખેડૂત રોવે છે, વાડીના શેઠે, ખેતરના શેઠે, માથે ઢાંકીને મોઢે કે અમારે કોઈ નથી, ઉપર આભ ને નીચે ધરતી છે, એવી હાલત કરી નાખી. ત્યાર પાક ઢગલા બગડી ગયા છે, માદા જઈ નથી શકતા. અને આ ટીવીમાં આવીને મોટા મોટા બલાડા મારવાના બંધ કરો. તમે પેલા રૂબરૂ જાઓ, દુનિયાને દેખાડે, પાણીમાં ઉતરે, હાલીને જાતા, શું કામ દુનિયાને દેખાડો છો? દુનિયા તમને કહેશે. ફેમસ નો થાવ, ફેમસ એવા થાવ, ખેડૂતના દેણા માફ કરી દ્યો. આ કરો. જગતનો તાત થાકી ગયો છે. જે ખેડૂએ કપાસ, મગફળી, મગ, તલ, અડદ હોય, જીરા હોય, ધાણા હોય, ચણા હોય કે ઘઉં, બાજરો, જાર, તમામ વસ્તુ એ પાક એના નિષ્ફળ વયા ગયા છે બધાએ અતિવૃષ્ટિના કારણે. તો હવે સરકાર આ ખેડૂના દેણા તમે માફ કરી દો, એનું વ્યાજ માફી કરી દો, એની મૂડી હોય તો પણ માફ કરી દો. કારણ એના આશીર્વાદ મળી છે ખેડૂના આતડીના. પાળા ફેલ થયા છે કે આ મગફળીમાં અમે દીકરીના લગ્ન કરશું અથવા દીકરાના મકાન બનાવીશું, નવું વાહન લઈશું, અથવા અમારી પાસે કોઈક ફલાણો માણા માગે એના અમે દઈ દઈશું. આધી માણાના પાળા ફેલ થઈ ગયા, કાંઈ કરતા કાંઈ રહ્યું નથી. ખેડૂત જગતનો તાત દવા પીવે, સાંભળી લ્યો. જે ખેતી કરતો હોય કોઈ દી દવા ન પીવે, પણ દવા પીવાનું કારણ આ છે કે હવે ક્યાં જાવું. જે મહેનત મજૂરી કરતો હોય કોઈ દી દવા ન પીવે, પણ દવા પીવાનું કારણ એ છે કે આર્થિક રીતે આપણે એને જીવતા મારી નાખ્યા છે ખેડૂને.
ખેડૂત એક કે બે દિવસ જો હપ્તો ન ભરે તો સીધા તમે એને દંડ દો છો, માફ નહીં કરે. અરે ખેડૂત છે તો હું તમે જીવતા છે. આ ખેતી પ્રધાન દેશ છે. સરકાર મોટા મોટા ઉદ્યોગ વાળા, મોટા ટાટલા ને બેડલા જે કંપનીઓ છે, એ આદેશ છે, ખેડૂતને વારે આવો અને ખેડૂતને ઊભો કરો બાપ. ખેડૂત થાકી ગયો છે, માથાના વાળ જેટલા દેણા પારકા કરી નાખ્યા છે. આ પાળો ફેલ જશે, આમાં લેશું, આમાં થઈશું, આમાં લેશું, પણ આ ઉપરવાળાનો માર છે. તો સરકારને આદેશ છે, આ ખેડૂતને હવે ઊભા કરો, એના બાવડા પકડો અને એના લેણા દેણા માથે સોકડીઓ મારી દો. ટ્રેક્ટરનું હોય કે બોરના હોય, કુવાના હોય, જે કાંઈ હોય લીધી લોનું, એની માથે સોકડીઓ મારી દો અને નવેસર એને પાછા આપો તમે વગર વ્યાજવા. મૂળ રૂપિયો પબ્લિક નો છે, તમારો છે જ ને, તમારે ખાલી હારપ લેવાની છે, તમારા ઘરના તમે દેવાના જ નથી. કારણ હવ માણા હુવે ને બેહીને જ હુવે, કોઈ પડતું નથી મૂકતો. ખેડૂત સામું જોવો. અને આ એગરા વાળા ભલે બધા આવા નથી, પણ તમે જે ખોટા બિયારણ, ખોટી દવાઈ દીધી છે ને, આ ઉપરવાળાની થપાટ તમને લાગે, લાગે ને લાગે. યાદ રાખજો બાપુના શબ્દ. અત્યારે તમને ફ્યુઝ ઉડી જાય છે આ બોલીશ. આ 5 દી ધારું છે, સમજી લેજો. પછી એવી લાઠી લાગવાની છે, પેઢી ઉપડી જાય છે, સમજી લેજો, કોઈ વાહે ખાવા વાળું નહીં હોય. અને પછી ઈ મિલકત ટ્રસ્ટીને જાય. જરીક સમજો, જગતનો તાત થાકી ગયો છે ખેડૂ. ખેડૂને કોઈ ભાવ નહીં. ખેડૂ કે ઈ ભાવ રાખો, ખેડૂ કે તમે લાઇટ બિલ લ્યો, પણ જરીક સમજો, આ ખેડૂ વાહે આખો ભારત ઉજળો છે, કારણ કે આ ખેતી પ્રધાન દેશ છે. જય જવાન જય કિસાન નો આ દેશ છે. ખેડૂ વાડીએ કદાચ શિરામણ કરતો હોય, પૈયાની માલકોર બેઠો હોય કે ખળાની માલકોર બેઠો હોય અને ઝાડ હેઠે બેઠો ને કદાચ બપોરે હરિહર કરવા બેઠો હોય ને, તે આ પાંચ જણા નહીં તો ખેડૂ એમ કે આવો બાપ હરિહર કરીને જાઓ, થોડામાં થોડું ખાઈશું. આ ખેડૂ આ જગતનો તાત પેલા ખળવાડે માગવા આવતા અને માણા કાઢીને દેતા. આજની તારીખમાં છે હજી ગામડામાં ભેગ ધારીને પેલા માણા કાઢીને દઈ દેતા. આ ખેડૂ આટલું ખેડૂમાં જાગૃતતા છે, પણ આપણામાં નથી. એમ ખેડૂના જે કઈ લેણા દેણા છે માફ કરી દ્યો. હવે આ કેવું થયું ખબર છે? ઓલા ધતિંગના ઢોલ વાગે છે એટલે ડાકલીનો અવાજ કોઈ સાંભળતો નથી, પણ આ મોગલ સાંભળે છે બાપ. ખેડૂ સામું જોવો, જગતનો તાત થાકી ગયો છે, એના દીકરા દીકરીઓ એ માણસ છે, એના ઉપર આખો આખો પ્રસંગ ગોઠવો અને આ પાળો બગડી જાય, ઉપરવાળાનો ઘરનું છે. આ દુઃખ હું સમજુ છું, પણ સાથ સહકાર બધાને થઈને આપવાનો છે ખેડૂને. પછી ખેડૂત દવા ન પીવે તો પીવે શું? આ હાય લાગી જવાની છે. ખેડૂને જીવતો રાખવાનો છે, ખેડૂને આત્મબળ વધારવાનું છે, ભેળા થાય ખેડૂને હિંમત આપવાની છે, ખેડૂને થાકવા નથી દેવાનું. પણ ક્યારે એના લેણા દેણા બધા માફ કરી દો અને નવેસર એને વગર વ્યાજે એને રૂપિયા આપો. ખેડૂત સામું જોવો. અને આ એગરાવાળા છે એને પણ આદેશ, તમે રૂપિયા ગમે એટલા લ્યો પણ ગેરંટી વાળી વસ્તુ દેજો, ડુપ્લિકેટ દેતા નહીં ને તમારું કાંઈ નહીં રેવાય, ઉજળ થઈ જાય છે. ભલે બધા આવા ન હોય પણ ડુપ્લિકેટ તમે બિયારણ પધરાવો છો ને, કાંઈ નહીં રહે, તમારું હાય લાગી જાય છે. જરીક સમજો, ખોટું છે એ ખોટું છે. વિલન પાત્ર ઘડીક જ હોય પણ હંમેશા સત્યનો જ વિજય છે. જે કાંઈ વસ્તુ આપો સાચી આપો અને ખાતરી વાળી આપો. અત્યારે વાદળા જેવું હોય, આલ્યો આ દવા છાંટી દો, તમારે ખાલી ટેકાવાનું છે, એને ખબર છે ખેડૂનો દીકરો રૂપિયા ખોટા નહીં કરે, આવીને દઈ જાય છે અને દઈ જાય છે. રવા દ્યો, આ ઉપરવાળાના સોપડે નામ લખાય છે, એની લાઠી બહુ ખરાબ છે. ખેડૂને ઉભો કરો બાપ, ખેડૂત થાકી ગયો આર્થિક રીતે. અરે ખેડૂના સંતાનો સામું જોવો, એની માથે કેટલું એ ગોઠવીને બેઠો છે, કેટલા પ્રસંગ ગોઠવી કે આ આવશે હું આમ કરીશ આમ કરીશ, અને પાળા મીંડા ફેલ થવા. અને બીજી વાત, ખેડૂને આદેશ કોઈક મોટી મોટી વાત કરતા હોય ને એની વાતમાં નો આવશે બાપ. સાચો માણસ તમને વાત કરે ને એનું માનજો.
સાથ આપો બાપ. ખેડૂતને હવે આપણે ઊભો કરવાનો છે કે મોગલ ધામથી બાપુનો આદેશ છે બાપ. કારણ કે જગતનો તાત હશે ને તો જ હું તમે હશું, નકર હું તમે નહીં હોય. ખેડૂત સામું જોવાનું છે. સરકારને મોટા મોટા બીટલા ટાટાવાળા કંપનીઓ, ઉદ્યોગવાળા મોટા મોટા, ખેડૂતને તમે બધા ભેળા થાય આર્થિક રૂપે મદદ કરો. સહાય નહીં હો, આ કોઈ ભિખારી નથી ખેડૂત. મદદ અમે સહાય સહાય ન હોય. એ ખેડૂત વાડીએ ભાત લઈને જાય ને તો બે રોટલા વધારે લઈ જાય, કારણ કે કૂતરાને નાખે ઈ. આમાં સમજી જવાનું તમારે. ખેડૂત ભાત લઈને જાય ને વાડીએ તો બે રોટલા વધારે હોય, કદાચ કોક આવી જાય અથવા ન આવે તો આપણે કૂતરાને ખવડાવી દેવાય એમ. સહાય ન કશો કોઈ દી, મદદ કરવાની છે, મદદ. ખેડૂતને મદદ કરો. સહાય શું આ ભિખારી છે? ભિખારી તો આપણે છે, ખેડૂત ભિખારી નથી. ખેડૂતને મદદ કરવાની છે આપણે. સહાય શબ્દ કોઈ દી ન બોલશો, આ વિરોધી છું હું. સહાય કેને અપાય? અનાથને, જેને હાથ પગ નો હોય, જેને કાંઈ હોય નહીં, એને કહેવાય સહાય આપી. મદદ કરવાની છે એને. અને મદદ ના કે તમારા ઘરના રૂપિયા છે નહીં, યા પબ્લિક નો રૂપિયો છે. એ પછી તમ તાર તમે ભલે ને ડીઝલ પેટ્રોલમાં ગમે એમાં વધારી દેજો, જેમ હોનામ વધ્યા એમ, પણ ખેડૂતને ઊભો કરવાનો છે, એક બાપુનો વાત છે. તો બસ આટલું જ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.